નમસ્કાર. ધોરણ સાત, વિષય ગુજરાતી, તેનું એક સરસ મજાનું ચેપ્ટર છે અમારી કામધેનુ, જેના વિશે હવે આપણે જોઈશું. તેના લેખકનું નામ છે ચંદ્રકાંત પંડ્યા. ચંદ્રકાંત જેઠાલાલ પંડ્યા ચરોતરના વતની હતા. ચરોતર પ્રદેશના તેઓ વતની હતા. તેઓ નવસારીની હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે કામ કરતા હતા, મતલબ કે એક શિક્ષક છે. આ સિવાય પત્રકારત્વ સાથે પણ સંકળાયેલા હતા. પત્રકાર એટલે કે સમાચારોની દુનિયા સાથે તેઓ જોડાયેલા હતા. આઝાદીની ચળવળમાં એમણે સક્રિયપણે ભાગ લીધો હતો. આઝાદીની ચળવળ કે આઝાદીની જે લડત હતી તેની અંદર પણ તેમણે ભાગ લીધેલો છે લેખકે. જ્વાળા અને જ્યોત, બાનો ભીખુ, સુદામે દીઠી દ્વારામતી, એટલે કે સુદામાએ જોઈ દ્વારામતી, અને ઘડીક સંગ શ્યામ રંગનો એમના જાણીતા પુસ્તકો છે. આ બધા તેમના પુસ્તકોના નામ છે: જ્વાળા અને જ્યોત, બાનો ભીખુ, સુદામે દીઠી દ્વારામતી, ઘડીક સંગ શ્યામ રંગનો. લેખકના જાણીતા પુસ્તકમાં જાણીતા પુસ્તક બાનો ભીખુમાંથી આ પાઠ લેવામાં આવ્યો છે. તો એમનું જે પુસ્તક છે તેમાંથી એક નાનકડા ભાગ તરીકે આ પાઠ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. અબોલ પ્રાણી સાથે મનુષ્યના સહજીવનનું આસ્વાદ નિરૂપણ આ પાઠમાં છે. આપણે જોઈએ છીએ કે મનુષ્ય જે છે તે પ્રાણીઓ, જે પાલતુ પ્રાણીઓ છે તેમની સાથે રહે છે અને તેના દૈનિક જીવનમાં તેમનો ઉપયોગ પણ કરે છે અને સાથે જ તે આ પાલતુ પ્રાણીઓની સાર સંભાળ, તેમના ખોરાક પણ પૂરો પાડે છે. તો એવું જ એક ઉદાહરણ આ ચેપ્ટરની અંદર આપણને આપવામાં આવ્યું છે. બોડી ગાય લેખકના ઘરના સભ્ય જેવી જ બની ગઈ હતી. લેખકના ઘરે એક બોડી એટલે કે શિંગડા વગરની ગાય હોય છે. એ ગાય એટલી ખાસ બની જાય છે કે તે ઘરના સભ્ય જેવી બની જાય છે. વળી ગામના લોકો પણ તેને બહુ આદર આપતા હતા અને જે ગામના અન્ય લોકો હતા તે પણ આ જે બોડી ગાય છે તેને ખૂબ જ માન આપતા હતા. એનું સુંદર બયાન અહીંયા મળે છે. એ જ વસ્તુ આપણે આ પાઠની અંદર જોવાની છે. લેખકની ભાષા સાદી, સરળ અને અસરકારક છે. તો લેખકની જે ભાષા છે પાઠની અંદર તે એકદમ સાદી, સરળ, કોઈ પણ સમજી શકે તે પ્રકારની છે. તો ચાલો શરૂ કરીએ. અમારે ત્યાં એક ગાય હતી. સફેદ રંગની કાઠિયાવાડી. એ ગાય કેવી હતી? સફેદ રંગની. અને ક્યાંની હતી? કાઠિયાવાડી. ટંકે આઠ શેર દૂધ આપતી. કેટલું? ટંકે આઠ શેર. શેરનો અર્થ શું થાય છે? બરાબર, શેર એટલે જો તમે ગામડામાં રહેતા હશો તો શેર એટલે પાંચસો ગ્રામ તેવો અર્થ શેરનો થતો હોય છે. તો એક ટાણું તે આઠ શેર એટલે લગભગ ચાર લીટર જેટલું દૂધ આપતી હતી. કંઈક એવો કહેવાનો અર્થ લેખકનો છે. એને શિંગડા ન હતા, ઉપર તેને શિંગડા હતા નહીં, એટલે ઘરમાં સૌએ એનું નામ શું રાખેલું? બોડી. જો કે ગામડાના લોકો જે પ્રાણીઓ પાળે છે કે તેમના ઘરમાં જે ગાય, ભેંસ, ઘેટા, બકરા કે ઊંટ હોય છે, તો તે બધાના અલગ અલગ નામ તેમણે આપેલા હોય છે. તો અહીંયા પણ આ જે ગાય છે તેનું નામ હતું બોડી. બોડી ગાય ઘણી ઊંચી ઓલાદની, મતલબ કે ખૂબ સારા પ્રકારની ગાય હતી. કદમાં નાની અને દેખાવે કેવી? સુંદર. અમારા કુટુંબની એ કામધેનુ હતી. અહીંયા કામધેનુ શબ્દ આપ્યો છે. કામધેનુનો અર્થ શું છે? કામધેનુ એટલે દેવતાઓ પાસે, જે સ્વર્ગમાં ઇન્દ્રદેવ છે તેમની પાસે એક ગાયનો ઉલ્લેખ જોવા મળે છે. એ જે ગાય છે તે ગાય તમે જે માગો તે ઈચ્છા પૂરી કરે છે. કામધેનુ, તમારી જે પણ કામના હોય તેને પૂરી કરતી ઘેનુ એટલે ગાય. તો તમારી જે પણ ઈચ્છા હોય તેને પૂરી કરતી ગાય એટલે કેવી ગાય? કામધેનુ. અને ભગવાન શ્રી કૃષ્ણ જે ગાયની આગળ ઊભા રહીને વાંસળી વગાડતા હોય છે એ ગાયને પણ આપણે કામધેનુ તરીકે જ ઓળખીએ છીએ. ગમે ત્યારે દૂધની જરૂર પડે, વેળા કવેળાએ થોડું ઘાસ કે ચંદી ખવડાવો એટલે દોહવા દે. તમે જુઓ કે ગામડાની અંદર એક રીત રસમ રીતિ રિવાજ ખાસ જોવા મળે છે, મહેમાન આવે તો તેમને ચા પાવાનો. તે સિવાય દૂધમાંથી છાશ બને છે, દહીં બને છે, બરાબર, અને તેનો ઘીનો ઉપયોગ થાય છે. તો આ બધા માટે ગમે ત્યારે જ્યારે પણ દૂધની જરૂર જરૂર તેમને પડતી તો લેખક થોડું ઘણું ઘાસ નાખતા, એટલે મતલબ કે લેખકના ઘરના લોકો થોડું ઘણું ઘાસ નાખતા એટલે ગાય દોવા દેતી. બીજી ગાયને દોહતી વખતે પગ બાંધવા પડે. ઘણા બધા પ્રાણીઓ એવા હોય છે જે ખૂબ સહેલાઈથી અને આસાનીથી તમને દોવા દેતા નથી. તો લેખકના ઘરમાં જે બીજી ગાય હતી એને દોહતી વખતે શું કરવું પડતું? તેના પાછળના પગ બાંધી દેવા પડતા, નહીં તો શું કરતી? લાત મારે. બોડી ગાય તો એટલા ગરીબડા સ્વભાવની કે નાનું છોકરું આંચળામાં હાથ નાખીને ખેંચે તોય દૂધની શેર કાઢે અને તોય કંઈ કરે નહીં. આ જે ગાય છે તે એકદમ ગરીબડા એટલે ખૂબ જ સારા નમ્ર સ્વભાવની હોય છે. કોઈ નાનું છોકરું પણ તેનો આંચળ પકડીને ખેંચે તો દૂધ નીકળે અને ગાય એને કંઈ કરે નહીં. નહીં તો જનરલી સામાન્ય રીતે જો તમે પશુઓને આવું કરવા જાઓ તો તે તમને લાત મારતા હોય છે. ઘરના સૌને એ ઓળખે, જે ઘરના જેટલા પણ લોકો હતા ઘરના પરિવારના તે બધાને તે ખૂબ સારી રીતે ઓળખતી થઈ ગઈ હતી. પારકાને એ બહુ છૂટ ન લેવા દે. તમે જુઓ કે કોઈ ઘરમાં કોઈ કૂતરો પાળેલો છે કે કોઈ પ્રાણી પાળેલું છે તો ઘરના લોકોને તો એ ઓળખતું હોય છે, પણ બહારનું કોઈ વ્યક્તિ આવે તો તેને તે ઓળખતું નથી. પગ ઊંચો કરીને દૂર ખસી જાય. જો બીજું કોઈ વ્યક્તિ ગાયને દોવા જાય તો તે પગ ઊંચો કરી અને દૂર જતું રહે. ઘણીવાર ગમત ખાતર મેં પણ એના આંચળ ખેંચીને વાડકી ભરીને મારા જેટલું દૂધ કાઢ્યું હશે. લેખક એવું કહે છે કે ખાલી મસ્તી કરવા ખાતર હું પણ ઘણી વખત હું તેના આંચળમાંથી વાડકો ભરીને દૂધ કાઢતો હતો. બા બાપુ અને ઘરના સૌ એને બહુ લાડ કરે. લેખકના જે બા બાપુ છે તેમજ ઘરના જે બીજા સભ્યો છે તે બધા ગાયને ખૂબ જ લાડ કરતા હતા. તેનો દરરોજ ખરેરો કરે. ખરેરો એટલે આગળ આપણે શબ્દાર્થમાં જોઈશું, જેનો અર્થ થતો હોય છે કે ગાયને જે ખાવા માટે નાખવામાં આવે છે ચારો, તેને ખરેરો કહે છે. ડોકમાં હાથ ફેરવો તો ડોક ઊંચી કરી અને હાથ ફેરવવા દે. એની ગરદનમાં જો તમે હાથ ફેરવો તો એ પોતાની ગરદન શું કરતી? ઊંચી કરતી. એને લીલું ઘાસ ને સારી રીતે ભરેલો બાફણાનો ટોપલો મળે. અત્યારે પણ તમે જુઓ કે સાંજે આમ દિવસ દરમિયાન લીલું ઘાસ લાખવામાં આવતું હોય છે. તમારા ઘરમાં ગાય ભેંસો હશે ગામડામાંથી જે લોકો છે તેમને, અને સાંજે દોહતી વખતે શું હોય છે? બાફણાનો ટોપલો પણ નાખવામાં આવતો હોય છે, જેની અંદર ખાણ ભરેલું હોય છે દૂધ દોતી વખતે સાંજના સમયે કે સવારના સમયે. એનું દૂધ પણ મીઠું અને ગાઢું. ગાઢું એટલે કેવું? ઘાટું અને મીઠું. મા મને દરરોજ સવારમાં એનું જ દૂધ આપે. અત્યારે આપણે ત્યાં સામાન્ય રીતે સવારમાં ચા પીવાની આદત છે, પરંતુ દૂધની આદત ખૂબ જ સારી છે. જો તમને વહેલી સવારે દૂધ ભાવતું હોય તો તમારે દૂધ પીવું જોઈએ. અહીંયા લેખક પણ સવારમાં શું કરતા કે બોડી ગાયનું દૂધ પીતા હતા. ક્યારેક બા દોહતી હોય ત્યારે વાટકો લઈને હું ત્યાં ઊભો રહું અને બા તાજું ફીણવાળું શેડ કઢું દૂધ ભરી દે તે હું ગટગટાવી જોઉં. તો લેખકના જે માતાજી છે, મમ્મી છે, તે ગાય દોતા હોય તો લેખક વાટકો લઈને જોડે ઊભા રહે અને જુઓ જે તાજું શરૂઆતનું દૂધ હોય છે ફીણવાળું, બરાબર, ફીણ વાળેલા હોય છે પેલા વાસણની અંદર, પાત્રની અંદર, તે દૂધને આપણે શું કહીએ છીએ? શેડ કઢું. તો એવું દૂધ ભરી દે અને તે લેખક પી જતા. ગામના લોકો પણ ગાય માતાને બહુ માન આપે. ગોવાળમાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેને માથે મૂકી આસકા લે. એટલે કે ગામના જે ગોવાળ હોય છે, પહેલાંના સમયમાં આ રિવાજ હતા અથવા તો અત્યારે પણ જોવા મળે છે કે જે માલધારી સમાજના લોકો હોય છે તે બધી ભેંસો અને ગાયોને લઈ અને ચરાવવા લઈ જતા હોય છે, જેમાં ઘરના સભ્યો એક એક સામેલ હોય છે. તો આવી રીતના ગાય જ્યારે ચરવા જતી તો સામે જે લોકો હતા તે તેને માથે હાથ મૂકી અને ગાયનો શું કરતા? આસકા લે એટલે આશીર્વાદ લેતા હતા. વારે તહેવારે સ્ત્રીઓને કુમારિકાઓ કુમારિકાઓ એનું પૂજન કરે.
સંક્રાંતિના દિવસે લોકો એને ઘૂઘરી ખવડાવે. આમ બોડી ગાય ગામ આખાની કેવી હતી? લાડકી હતી. બોડી ગાય અમારા ઘરની સ્વજન હોય એમ અમે એને ચાહીએ, ઘરનું સભ્ય હોય તેવી તે હતી. એને ચોખ્ખાઈ બહુ ગમે. પીઠ, પગ જીભથી ચાટીને ચોખ્ખા રાખે. ગમે ત્યાં ગંદામાં બેસે નહીં અને ગંદુ કદીએ ખાય નહીં. તમે જુઓ કે ગાય અને ભેંસની અંદર જો સરખામણી કરીએ તો જે ભેંસ છે, ભેંસને કીચડમાં રહેવું ખૂબ જ ગમતું હોય છે, જ્યારે તમે ગાયને જોશો તો ગાયને ચોખ્ખાઈ ખૂબ જ ગમતી હોય છે. તો સ્વચ્છતાની બાબતમાં ગાય ભેંસ કરતાં વધુ શ્રેષ્ઠ હોય છે. એના વાછરડા પણ સુંદર. વાછરડાને એ ચાટી ચાટીને ચોખ્ખા રાખે. અમે એને બહુ વહાલ કરીએ, એની સાથે રમીએ અને નવડાવીએ. તો લેખક તેની સાથે રમતા અને તેને નવડાવતા. લીલી ચાર કાપીને અમારા હાથે ખવડાવીએ. બોડી ગાયના છાણ મૂત્રની પણ બહુ માંગ રહેતી. સારા નરસા પ્રસંગે લોકો બોડીનું છાણ લેવા આવતા. ગામડાની અંદર અત્યારે પણ તમે જુઓ કે ઘણા બધા ઘર જે હોય છે તે છાણના મદદથી લીંપણ કરીને બનાવવામાં આવતા હોય છે. તો આ કાર્ય કરવા માટે બોડી ગાય જે છે તેના છાણનો ઉપયોગ ઘણા બધા લોકો કરતા હતા. બોડીનો ઉબેલ સવા વર્ષનો, સવા વર્ષે વિયાય એટલે એનો વંશ વેલો બહુ મોટો, મતલબ કે એ જે વાછરડાને જન્મ આપે છે તે વાછરડા મોટા થાય એટલે બાપુને ખેતીના બળદ તરીકે કામ આવે. વાછરડાનો ઉપયોગ શેના તરીકે થાય છે? ખેતરમાં બળદ તરીકે. આજે પણ બોડી ગાયની બીજી પેઢી હયાત છે. બીજી પેઢી એટલે બોડી ગાયનું વાછરડું અને એના સિવાયનું પણ વાછરડું બીજી વખત આવેલું, એ રીતના બીજી પેઢી કહેવાય. બીજી પેઢીનો અર્થ છે કે છોકરો છે, તેનો છોકરો છે અને તેનો પણ છોકરો છે, તો છોકરાના છોકરાનો છોકરો, એટલે એ કઈ પેઢી કહેવાય? બીજી પેઢી. એની પૌત્રી એટલે બોડી ગાયની જે બીજી ગાય હશે વાછરડું અને તેનું પણ વાછરડું હશે, તે રમલી ગાય આજે ધરમપુરમાં ઘણા કુટુંબમાં બાપુની સ્મૃતિ રૂપે જાણીતી છે. તે હાલ ક્યાં છે? ધરમપુરની અંદર. આજે પણ ધરમપુરમાં ઘણા ઘરો રમલી લે કહી લાલચ આપી બોલાવે છે, તેને હાથ ફેરવે છે, એને માટે નિયમિત કંઈ ને કંઈ ખાવાનું રાખી મૂકે છે અને રમલી દરરોજ અમુક ઘરની નિયમિત મુલાકાત લે છે. રમલી કોણ છે? બોડી ગાયના વાછરડાની પણ વાછરડી રમલી તરીકે ઓળખવામાં આવે છે ધરમપુરની અંદર. જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા.
બા કહેતી કે એકવાર ઘરમાં ચોર આવેલા તે દિવસે બોડી ગાય બરાડા પાડીને ફળિયાના, એટલે કે ત્યાં આજુબાજુ ગામડાની અંદર જે લોકો રહેતા હોય છે જોડે જોડે, તો તેને ફળિયા તરીકે ઓળખવામાં આવે છે. તો ચોર આવે છે ત્યારે બોડી ગાય બૂમ પાડી અને ફળિયાના બધા લોકોને શું કરે છે? જગાડી મૂકે છે ને ચોર નાસી ગયા હતા. બાપુની ઠાઠડી, ઠાઠડી એટલે જ્યારે વ્યક્તિ મૃત્યુ પામે છે અને એની જે સ્મશાન યાત્રા નીકળતી હોય છે તેને ઠાઠડી તરીકે ઓળખવામાં આવે છે. તો બાપુની ઠાઠડી નીકળી ત્યારે એણે કેટલાય ધમપાછડા કરી ખીલેથી છૂટી અને નાસભાગ કરેલી. તો એટલો બધો તેને લગાવ હતો લેખકના જે પિતાજી હતા તેમના પ્રત્યે. બોડી ગાય કુટુંબની ખરેખર શું હતી? કામધેનુ હતી. બાપુજીના અવસાન પછી બોડી ગાય અને એક ભેંસ અમારા ગુજરાનનું સાધન હતા. ગામડાની અંદર અત્યારે પણ તમે જોશો કે લોકોનું જે આજીવિકા હોય છે તે મુખ્યત્વે બે વસ્તુ હોય છે. એક હોય છે ખેતી, જેમાંથી વર્ષના અંતે કે વર્ષમાં બેથી ત્રણ વખત પૈસા આવતા હોય છે. જ્યારે બીજું હોય છે પશુપાલન, તેઓ તેની જોડે જ ગાય અને ભેંસ એવું બધું પાળતા હોય છે. તો તેનો જે પગાર આવતો હોય છે, તમે જુઓ દસ કે પંદર દિવસે તેના દૂધનો પગાર આવી જાય છે. તો જે ઘર ચલાવવા માટે સૌથી અગત્યની બાબત હોય છે ગામડાની અંદર તે છે પશુઓ. તો લેખકના તે સમયની અંદર પણ જે તેમની બોડી ગાય હતી તે એમનું ઘર ચલાવવાનું મુખ્ય સાધન હતી. ભેંસ હતી તે વર્ષને અંતરે, એટલે કે જે ભેંસ હોય છે એ ટૂંક સમયમાં મૃત્યુ પામે છે. બીજી ભેંસ ખરીદવાની એમની આર્થિક સ્થિતિ હોતી નથી, પૈસા તેમની જોડે એટલા બધા ન હતા. ખેતર વેચાઈ ગયું ત્યારે બોડી ગાય ઉપર જ અમારું કુટુંબ નભતું. ધીરે ધીરે પરિસ્થિતિ લેખકની એવી ખરાબ થઈ ગઈ હતી કે ભેંસ ખરીદવાના તો પૈસા ન હતા, પણ એમનું જે ખેતર હતું તે પણ એમણે વેચવું પડ્યું હતું. અને ઘર કઈ રીતના ચાલતું હતું? બોડી ગાયના જે પૈસા આવતા તેમાંથી. એના દૂધની લાયણીના મહિને પચીસેક રૂપિયા આવતા. આ છે તેમનો પગાર મહિનાનો એ સમયનો બોડી ગાયનો. સોઘારતનો જમાનો, બોડીને બહુ ખર્ચ, બોડીનો બહુ ખર્ચ નહીં. એ સમયે પશુપાલન પાછળ એટલા બધા પૈસા ખર્ચ થતા ન હતા. અત્યારે તો પાપડી અને બીજા બધા ઘણી બધી ચીજ વસ્તુઓ પાછળ ઘણા બધા પૈસા ખર્ચાઈ જતા હોય છે. નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં, એટલે અમારું પેટિયું નીકળતું. મતલબ કે એમનું જે ગુજરાન છે, એમનું જે જીવન છે, જીવન જરૂરિયાતની વસ્તુઓ છે તે લાવવા માટેના પૈસા ગાયના દૂધમાંથી મળી રહેતા. બા કોઈને ત્યાં રાંધી મજૂરી કરી ખોટ પૂરે, અમને ભણાવે, છતાં મુખ્ય સાધન તો બોડી એ જ અમારી કામધેનુ. તો લેખકના જે મમ્મી હોય છે તેમના પિતાના મૃત્યુ પછી બીજાને ત્યાં કામ કરતા, બરોબર, મજૂરી કરતા અને ગમે તેમ કરી અને લેખકને ભણાવતા. તેમ છતાં જે પૈસા આવતા કુટુંબ ચલાવવા માટે તે બોડી ગાયમાંથી આવતા હતા. એકવાર બોડીને જાનવર કરડ્યું, કોઈક સાપ જેવું જાનવર તેને કરડે છે. બાએ કેટલાય ઉપાય કરાવ્યા પણ બધા શું જાય છે? નિષ્ફળ જાય છે. આખું શરીર ફૂલી ગયું અને છેવટે તે મરી ગઈ.
બા સગી દીકરી મરી ગઈ હોય તેમ રડી. તે દિવસે ખાધું પણ નહીં. બોડી ગાય અમારા કુટુંબનું કોઈ પૂર્વજન્મનું ઋણ અદા કરવા આવી હોય તેમ કસોટીના સમયમાં જ અમારો સહારો બની. લેખકની પરિસ્થિતિ જ્યારે અત્યંત ખરાબ હતી તે સમયે તેમનો સહારો આ કામધેનુ બોડી ગાય બને છે, તેમના કુટુંબને મદદ કરે છે. ક્યાંય હાથ લાંબો કરવાની વેળા બાને એણે નહોતી આવવા દીધી. હાથ લાંબો કરવો મતલબ કે બીજા જોડે પૈસા માગવા, એવી પરિસ્થિતિ તેમને આવવા દીધી ન હતી. એનું કાર્ય પૂરું કરી અને એ ગઈ. તે જ વર્ષે અમારા કોલેજનો અભ્યાસ પૂરો થયો. લેખક જે હોય છે, ભણતા હોય છે અને તેમની કોલેજનો અભ્યાસ પૂરો થાય છે. મને નોકરી મળી એ પણ કેવો અકસ્માત! અને જે બોડી ગાય મૃત્યુ પામે છે એ જ વર્ષે લેખકને નોકરી મળી જાય છે. બાએ બોડીનો ચાંદલો કર્યો, ફૂલ ચોખા ચડાવી ભીની આંખે પ્રણામ કર્યા. બાપુની જૂની વાડીમાં જ એક પીંપળા નીચે ખાડો ખોદાવીને તેને દટાવી. એ પીંપળો આજે બોડી પીંપળો તરીકે ઓળખાય છે. વટ સાવિત્રીને દિવસે ગામની સ્ત્રીઓ એ પીંપળાનું પૂજન કરે છે. બોડી ગાયનું સંભારણું એ જ રીતે આજે પણ કાયમ છે. આ રીતના બોડી ગાય હંમેશા માટે લેખકના જે ગામ છે ત્યાં સંભારણું બનીને રહી ગઈ છે. આ જે વાર્તા છે તે લેખકની જ એક ચોપડી બાનો ભીખુમાંથી લેવામાં આવી છે. ત્યારબાદ જોઈ લઈએ શબ્દ અર્થ. તો ટંક એટલે કે નિશ્ચિત સમય, બાફણું એટલે બાફેલું અનાજ, આસકા એટલે દેવની આરતી અથવા તો આશીર્વાદ, સંક્રાંતિ એટલે મકર સંક્રાંતિ, ઉત્તરાયણ, ઘૂઘરી એટલે બાફેલી જાર કે બાજરી, વસ્ત્રગાળ એટલે વસ્ત્રથી ગાળવામાં આવે તે, સોઘારત એટલે સોગવારી સસ્તું, વટ સાવિત્રી એટલે વડનું પૂજન કરવાનો દિવસ. ત્યારબાદ છે શબ્દ સમૂહ માટે એક શબ્દ. તરતનું જ દોહેલું દૂધ એટલે શેડ કઢું. ઈચ્છા અનુસાર દૂધ આપનારી ગાય, તો અહીંયા કામધેનુ. બે પ્રસૂતિ એટલે કે વાછરડા આવવા વચ્ચેનો સમય, ઉબેલ. પશુના શરીર પર પસરાવવાના સાધન વડે તેને માલિશ કરવી તેને શું કહેવામાં આવે છે? ખરેરું કરવું. તો અહીંયા ચેપ્ટર પૂરું થાય છે. તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ધન્યવાદ.